જય મહારાજ. દેવ દિવાળી, દેવોની દિવાળી. આપણા મંદિરમાં ઘણા વર્ષોથી તેલ અને ઘીના દીવા આખા મંદિરની પરિસરમાં કરવામાં આવે છે. આપણા યોગીરાજ શ્રી સંતરામ મહારાજ જ્યોત સ્વરૂપ છે. મહારાજશ્રીની વાણીમાં લખેલું છે, અક્ષરાતીત અલખધની આપ અખંડ અવિનાશ, પરમ પુરુષ પરમાત્મા પૂરણ જ્યોત પ્રકાશ. દીપ જ્યોત પ્રગટ ઓમકારા. મહારાજશ્રી ઓમકાર સ્વરૂપ છે અને ઓમકાર સનાતન ધર્મીઓનો સર્વમાન્ય પ્રતીક છે. અને મહાપુરુષ સંતરામ મહારાજ ભગવાન દત્તાત્રેયનો અવતાર. આજના દિવસે ખાસ બધા ભક્તો ફોરેનમાંથી પણ સંતરામ મહારાજના જે જ્યોત સ્વરૂપ છે એને સ્પર્શ કરી શકે છે અને એટલા માટે આવતા હોય છે.